भाई भागो भागो।
સોમવારે સાંજે છ અને બાવન દિલ્હીના લાલ કિલ્લા મેટ્રો સ્ટેશનના ગેટ નંબર એક પાસે અચાનકથી એક કારમાં વિસ્ફોટ થાય છે. વિસ્ફોટ થયા પછી આજુબાજુની કાર પણ સળગવા લાગે છે. ત્યાંથી પસાર થતા લોકોને પણ એની અસર થાય છે અને આખી ઘટના પછી બે મહિલાઓ સહિત નવ લોકોના મૃત્યુના સમાચાર આવે છે. ચોવીસ જેટલા લોકો હજુ પણ ઘાયલ છે, હોસ્પિટલમાં છે. વિસ્ફોટના સમયની સીસીટીવી ફૂટેજ જે કહેવાય એ સામે આવી છે. એ જોયા પછી બહુ જ બધા અનુમાનો લગાવવામાં આવે છે. વિસ્ફોટ સમયે જે બ્લાસ્ટનો અવાજ હતો એ સાંભળીને બહુ જ બધા લોકો તર્ક વિતર્ક કરી રહ્યા છે કે આ વિસ્ફોટ થયો કેવી રીતના. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. આખી ઘટના બાદ વહેલી સવારે આજે વિસ્ફોટના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. સફેદ આઈ ટ્વેન્ટી કાર પાર્કિંગમાંથી બહાર નીકળી અને પછી આતંકવાદી એમાં હોય એવી શંકા વ્યક્ત કરવામાં આવી. સીસીટીવીમાં જે વ્યક્તિ દેખાય છે એ શંકાસ્પદ છે. પોલીસ એના સામે તપાસ અત્યારે કરી રહી છે. ઓફિશિયલ સ્ટેટમેન્ટ જ્યાં સુધી કશું જ ન આવે ત્યાં સુધી કંઈ કહેવું એ ખૂબ વહેલું હશે. આ ઘટનાને થોડા દિવસ પહેલાં જમ્મુ કાશ્મીર અને પોલીસે હરિયાણાના ફરીદાબાદ, લખનૌ સુધી એક ઓપરેશન હાથ ધર્યું હતું, જેમાં ઓગણત્રીસો કિલો વિસ્ફોટક જે પદાર્થ હતા એ જપ્ત કર્યા હતા અને એનું અને આનું કનેક્શન પણ જોડતા પોલીસ પ્રયાસ કરી રહી છે. અલગ અલગ તપાસ એજન્સીસ છે, અલગ અલગ રીતના ટીમ પાડી અને આની તપાસ થઈ રહી છે. ગઈકાલે ગૃહમંત્રીએ પણ એવું કહ્યું કે તપાસ દરેક એંગલથી કરવામાં આવશે, એટલે એમને સીધું નથી કહ્યું કે આ એંગલથી વિસ્ફોટ થઈ શકે, પણ એમણે જે સાંકેતિક ભાષા વાપરી એમાં એવું કહી રહ્યા હતા કે દરેક પહેલુની તપાસ કરવામાં આવશે. અમિત શાહની અધ્યક્ષતામાં આજે એક ઉચ્ચ સ્તરીય બેઠક પણ થવાની છે. રાષ્ટ્રીય તપાસ એજન્સીના ડાયરેક્ટર જનરલથી લઈને બધા જ લોકો એ બેઠકમાં હશે અને ચર્ચા કરવાની છે કે આગળની કાર્યવાહી કેવી રીતના કરવાની છે. આ ચોવીસ કલાક હમણાં થઈ જશે ત્યારે શું કાર્યવાહી થઈ છે એની વાત કરવાના છે. વિસ્ફોટ બાદ દિલ્હી પોલીસે અલગ અલગ જગ્યાએ તપાસ શરૂ કરી. હોટલોમાં રાતોરાત સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યા. કોણ કેટલા વાગે આવ્યું હતું, વિઝિટર કોણ હતા, રજિસ્ટ્રેશનથી લઈને સર્ચ દરમિયાન પોલીસને ચાર જેટલા વ્યક્તિઓ પર શંકા પણ છે, જેની પણ તપાસ અત્યારે થઈ રહી છે. રાજ્યો અલગ અલગ જે છે દેશના એમાં પણ એલર્ટ આપી દીધા, એટલે સૌથી પહેલાં મુંબઈમાં એલર્ટ આપવામાં આવ્યું, એના પછી ગુજરાતમાં પણ એલર્ટ હતું. ગુજરાતમાં એલર્ટમાં બહુ જ બધા મહાનગરો એવા છે કે જ્યાં રાતોરાત સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યા અને સાથે જ પેટ્રોલિંગ પણ વધારી દેવામાં આવી. જે પણ બોર્ડરના વિસ્તારો છે ત્યાં આવતી તમામ કાર ચેક કરવામાં આવી અને અત્યારે એ પેટ્રોલિંગની કામગીરી પણ ચાલી રહી છે. સાથે જ પીએમ મોદીએ આ ઘટના પછી ટ્વીટ પણ કરી. ટ્વીટમાં તેમણે લખ્યું કે આજે સાંજે દિલ્હીમાં થયેલા બ્લાસ્ટમાં જેમણે પોતાના પરિવારજનો ગુમાવ્યા છે એમના પ્રતિ સંવેદના વ્યક્ત કરું છું. ઘાયલ થયેલા લોકો જલ્દીથી સાજા થાય એવી એવી આશા છે. અધિકારીઓ દ્વારા પ્રભાવિત થયેલા લોકોની મદદ પણ થઈ રહી છે. અત્યારે ગૃહમંત્રી અમિત શાહ અને અન્ય અધિકારીઓ સાથે આ સ્થિતિની સમીક્ષા સતત અમે કરી રહ્યા છીએ. ટ્વીટ કર્યા પછી અલગ અલગ અપડેટ પણ આવી, એટલે બાદમાં સતત આવતી અપડેટમાં લોકોના પોસ્ટમોર્ટમ જેના થયા એના મૃતદેહ સોંપવાની પણ શરૂઆત થઈ ગઈ. હોસ્પિટલની બહાર અત્યારે ખૂબ રોકકળ થયું. રાત્રે અનેક લોકો ફોનમાં ફોટો સાથે પોતાના સ્વજનોને શોધતા હતા. અચાનકથી હોસ્પિટલથી ફોન આવે છે લોકોને અને માત્ર એટલું કહેવામાં આવે છે કે એક બ્લાસ્ટ થયો હતો અને તમારા પરિવારજન અને એમાં અસર થઈ છે ને એટલે એમ એમને અમે હોસ્પિટલમાં લઈને આવ્યા છે. જેટલા પણ લોકો ઘાયલ હતા એ લોકોને મળવા માટે ગૃહમંત્રી પણ ગયા હતા. પરિવારજનોની સ્થિતિ અત્યારે ખૂબ ખરાબ છે. એમના વિડીયોઝ જોઈએ તો આપણને ખબર પડે કે આક્રંદ અને દુઃખ કેટલો બધો છે. જેના જેના ઘરે ફોન આવ્યા એ લોકો જ્યારે હોસ્પિટલ પહોંચ્યા ત્યારે પણ એમની સ્થિતિ ખૂબ ખરાબ હતી. ત્યાંથી જેટલા પણ સતત અપડેટ આવશે તમારા સુધી પહોંચાડતા રહીશું. અત્યારે ત્યાંથી જે દ્રશ્ય સામે આવ્યા છે નવા, એના પર કરીએ નજર.